આગળ વાત કરીએ જ્યાં દાહોદમાં અંધશ્રદ્ધામાં હદ પાર થઈ ચૂકી છે અને આત્માને શોધવા માટે મધ્યપ્રદેશનો પરિવાર દાહોદ પહોંચ્યો હતો. 3 મહિના પહેલા મોત અને હવે આત્મા શોધવા માટે નીકળ્યા. અકસ્માતમાં 3 મહિના પહેલા સ્વજનનું મોત થયું હતું. દાહોદમાં જ્યાં સારવાર થઈ હતી ત્યાં પરિવાર પહોંચ્યો હતો અને તાંત્રિકને સાથે લઈ મધ્યપ્રદેશનો આ પરિવાર હોસ્પિટલ પહોંચ્યો. પૂજા વિધિ કરવામાં આવી અને તાંત્રિક હોસ્પિટલમાં ધૂણવા પણ લાગ્યો હતો. ધૂણતા ધૂણતા સફેદ કપડામાં આત્મા લઈ અને તાંત્રિક રવાના થયા હતા. તો આ તરફ આધુનિક યુગમાં પણ આવી અંધશ્રદ્ધા ક્યાં સુધી જોવા મળશે તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. આ દ્રશ્યોમાં પણ આપ જોઈ શકો છો જે રીતે જ્યાં આગળ મોત થઈ હતી, જે હોસ્પિટલમાં સ્વજન સારવાર હેઠળ હતો અને ત્યાં મોત થઈ, ત્યાં આગળ પરિવાર આત્મા લેવા માટે 3 મહિના પછી પહોંચ્યો. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા નીલુ ફોન લાઈન પર જોડાયા છે. નીલુ, આ દ્રશ્યો અમે જોયા, આ દ્રશ્યોમાં પણ જે રીતે આ વ્યક્તિ ધૂણતા ધૂણતા જે આત્મા લેવા માટે પહોંચ્યા છે, આની પાછળની હકીકત શું છે અને આ લોકો ક્યાંના હતા?
જી, આ લોકો મધ્યપ્રદેશથી આવેલા હતા. અગાઉ પણ દાહોદ જિલ્લામાં આવા બનાવ બની ચૂક્યા છે, જેમાં આજના યુગમાં અંધશ્રદ્ધાનો જીવંત ઉદાહરણ જોવા મળતું હોય છે. અકસ્માતમાં પામેલા વ્યક્તિનો સ્વજનો આત્મા લેવા માટે દાહોદના એક ખાનગી હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા.
બિલકુલ બિલકુલ નીલુ, આગળ માહિતી લઈશું આપણી પાસેથી. અત્યારે અટકા માંગીશ. આપણી સાથે જયંતભાઈ પંડ્યા વિજ્ઞાન જાથાના ચેરમેન જોડાઈ ચૂક્યા છે. જયંતભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આ દાહોદની એક ઘટના સામે આવી છે જેની અંદર મધ્યપ્રદેશનો આ પરિવાર છે કે જેમનું સ્વજન 3 મહિના પહેલા દાહોદમાં હોસ્પિટલમાં સારવાર હેઠળ હતું ને ત્યાં મોત થયું. હવે 3 મહિના પછી તેઓ ત્યાં આગળ ભુવા સાથે પહોંચ્યા, ત્યાં ભુવા હોસ્પિટલમાં ધૂણતા જોવા મળ્યા હતા અને આત્મા લઈને પરત ફરી છે. આ કયા પ્રકારનું અત્યારે અંધશ્રદ્ધામાં અત્યારે લોકો સંડોવાઈ રહ્યા છે?
એક તો અત્યારે આપણે જે અંધશ્રદ્ધાના જે બનાવો બને છે અને આ તાજેતરમાં જે આ અકસ્માતથી મૃત્યુ પામેલા માટે ભુવો જે ધૂણી અને જે હોસ્પિટલની અંદર એના આત્માની વાત કરે છે, તો આપણે તો પાછલી સદીમાં જતા હોય એવું લાગે છે, 16મી કે 18મી સદીમાં જતા હોય એવું લાગે છે. આ ઘટનાને વિજ્ઞાન જાતા સખ્ત શબ્દોમાં વખોડે છે અને નિંદા કરે છે કે આપણું પ્રયાણ છે 21મી સદીમાં અને એઆઈની સિદ્ધિઓ છે એને બદલે આપણે પાછળ ધકેલતા હોય એવી માનસિકતા પણ દેખાય છે. એટલે પેલું તો અમે વિજ્ઞાન જાતા બહુ સ્પષ્ટ શબ્દોમાં કહી છીએ કે હું આત્મા બાબતનું જે ડિંડક છે એ માત્ર ને માત્ર આવા ભુવા, તાંત્રિક, મુંજાવર કે આવા કોઈ પણ વ્યક્તિ હોય છે તે લોકોને ભરમાવવા માટે, કારણ કે એને કોઈ સાબિતીની જરૂર નથી, કરતા જોવા મળતા હોય છે અને એની પાસે એક પણ પુરાવો નથી. અમે 35 વર્ષથી કામ કરીએ છીએ અને વિજ્ઞાને અનેક કસોટી સંશોધનો કર્યા છે, આત્મા જેવું કોઈ પુરવાર થતું નથી. ત્યારે આવી ખોટી વાત કરીને લોકોને ભ્રમમાં નાખવા એ પણ કાનૂની ગુનો બને છે સાહેબ.
બિલકુલ બિલકુલ. અને જયંતભાઈ, આ અત્યારે જે વિડીયો સામે આવ્યો તેના આધારે કોઈ કાર્યવાહી થઈ શકે ખરી? આગળ વિજ્ઞાન જાતા કોઈ કાર્યવાહી કરી શકે?
આનાથી હા, હું ન્યૂઝ કેપિટલને ખાસ એટલા માટે કે એના પરિવારના કોઈ પણ સદસ્ય છે કે એને કોઈ લેમેન છે, માનસિક ઈજા કરવી એ પણ એક ગુનો બને છે અને ભ્રમમાં નાખીને લોકોને હતાશામાં ધકેલવા તો કોઈ પણ વ્યક્તિ આગળ આવીને પોલીસ સ્ટેશનમાં નવા વિધેયક પ્રમાણે 2024ના ઓક્ટોબર મહિનામાં પસાર કરેલું છે વિધાનસભામાં, એના અનુસંધાને આવા વ્યક્તિ સામે જે તે ભુવો છે કે પરિવારના સદસ્યો હોય તેની સામે એફઆઈઆર દર્જ થઈ શકે છે અને કાનૂની કાર્યવાહી થઈ શકે છે. અને ભવિષ્યમાં દાખલારૂપ છે સરકારી તંત્ર અથવા પરિવારના કોઈ સભ્ય આગળ આવે તેની સામે ગુનો દાખલ થઈ શકે તેવી પૂરેપૂરી સંભાવના છે.
બિલકુલ. અને જયંતભાઈ, આખરે આટલી બધી ઘટનાઓ સામે આવી છે અને આટલું બધું આપે પણ ઉજાગર કર્યું છે અને અનેક લોકોને ખુલ્લા પાડ્યા, પરંતુ આ પ્રકારની ઘટનાઓ હજી પણ અટકતી નથી. તેની પાછળ આપણે શું એવું વિચારવું જોઈએ કે જેના કારણે અંધશ્રદ્ધા તરફ લોકો ના વળે?
એક તો અંધશ્રદ્ધાના બનાવો, માની લો કે ચમત્કારપ્રિય ઘટનાઓ છે, એની વાતો વારંવાર લોકોના મગજમાં ફિટ કરવામાં આવે છે અને જે પ્રકારે સરકારે ઇન્ટિરિયર ખાસ કરીને ગ્રાસ લેવલે માની લો કે કામ કરવું જોઈએ અને વિજ્ઞાનની જે સિદ્ધિઓ છે અને આરોગ્ય તંત્ર, નગરપાલિકા, મહાનગરપાલિકા, વિજ્ઞાન કેન્દ્રો છે એને જે ઠોસ કદમ કરીને લોકોના મગજની અંદર વૈજ્ઞાનિક વિચાર કેળવાય તેવા કાર્યક્રમો કરવા જોઈએ અને લોકોને તર્ક પ્રાધાન્ય આપે તેવી વાત મૂકવી જોઈએ. તેને બદલે ઉલટી એવી અંધશ્રદ્ધા પ્રેરકની વાત વધુ થવાના કારણે આવા બનાવવાનું વારંવાર પુનરાવર્તન થાય છે. અને એટલે તો જે આપણે નવું વિધેયક છે તે પણ કાગળ ઉપર સાબિત થયું છે, એની અસરકારકતા પણ જરા પણ એક વર્ષ થયું છે, જરા પણ જોવા મળતી નથી. લોકોને આ વિધેયક બાબતના કાનૂન બાબતમાં ખ્યાલ પણ નથી, પોલીસ તંત્રને પણ, પોલીસ સ્ટેશનને પણ પૂરેપૂરી માહિતી નથી. એટલે જનજાગૃતિ અને લોક ચળવળથી જ આવી ઘટનાઓ અટકાવી શકાય.
બિલકુલ બિલકુલ. જયંતભાઈ, જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.